ભગવાનની એટલી કૃપા થઈ, અમારા દીકરાને સારી વહુ મળી ગઈ, અમારો ધંધો હરખો હાલવા માંડ્યો. આ બધી જ વાતોમાં આપણે કહેતા હોય છે ભગવાનની કૃપા, ભગવાનની કૃપા. પણ મારે તમને એટલું કહેવું છે વાલા ભક્તો, તમારો મોટો બંગલો થઈ જાય, દીકરાના લગ્ન થઈ જાય, દીકરાનો ધંધો જામી જાય, આ ભગવાનની કૃપા નથી. તમને સત્સંગ મળે એ પ્રભુની કૃપા છે. તમે આવી કથામાં જઈ શકો એ પ્રભુની કૃપા છે. તમને એક ક્ષણ માટે પણ ભગવાનનું નામ યાદ આવી જાય તો સમજો પ્રભુએ કૃપા કરી છે. તો અહીંયા આગળ કહ્યું, ભાગ્યથી ભગવાનની કથા મળે છે, ભાગ્યથી સત્સંગ મળે છે. નારદને કહ્યું તમે અમને ભગવાનની કથા સંભળાવો. સનત કુમારોએ કહ્યું આવો આપણે ભગવાનની વાંગમયની પૂજા કરીએ. તત્શૃણવન પ્રપઠન વિચારણ પરો ભક્ત્યા વિમુચ્યે નર. આ ભાગવતને પ્રેમથી પાઠ કરવાથી અને શ્રદ્ધાપૂર્વક આ કથાને સાંભળવાથી માણસ મોક્ષ પદ સુધી પહોંચી જાય છે. ઈચ્છિત વસ્તુઓ બધી પ્રાપ્ત થાય છે. કથા ક્યાં કરવી? જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવો છે, પણ ક્યાં કથા કરવી? તો કહે છે કથાનું સ્થળ નક્કી કર્યું. આપણે હરિદ્વારમાં ગંગાના આનંદ નામના તટ ઉપર આપણે ભગવાનની કથા કરીએ. સનત કુમારો અને નારદે નક્કી કર્યું અને એ કથાના સમાચાર બધાને મળ્યા. એટલે ખૂબ લોકોની ભીડ ભરાણી છે. કથા છે, કથા છે, કથા છે. એમાં બહુ બધા ઋષિમુનિઓ પણ આવ્યા. એમાં ઋષિમુનિઓમાં પોતાના પરિવારના લોકોને લઈને આવ્યા છે. ભાગવતજીના આ શ્લોકમાં બતાવ્યું છે કે આ કથામાં કેટલા લોકોએ જવું જોઈએ, આ કથામાં કેટલા લોકોએ જવું જોઈએ. યોગેશ્વરો વ્યાસ પરાશરો ચ છાયા શુકો જાજલિ જનુ મુખ્યા
સર્વેપ્યમે મુનિગણા સહ પુત્ર શિષ્યા સ્વશ્રીર્ભિરાયયુરતિ પ્રણયેન યોક્તા.
પ્રણયયુક્તા.
ઘણા લોકો કથા અહીંયા હોય આજુબાજુમાં અને આમંત્રણ આવે એટલે કથામાં શું કહેવાય? વડીલો કથામાં જશે. આ કથા યુવાનો નથી સાંભળવાની, આ યુગ આ કથા બાળકો નથી સાંભળવાની. ભાગવતજીના શ્લોકમાં લખ્યું છે કે દાદાએ એના દીકરાને અને એના દીકરાને બધાને લઈને, એટલે કે ત્રણ પેઢી એક હારે કથામાં જાય. ખાલી કથામાં જવાનું નથી હો, કથામાં જઈને કથા સાંભળવાની, પણ ત્યાં જઈને મોબાઈલમાં નથી પડ્યું રહેવાનું. નકર વળી આપણે ખાલી મોબાઈલમાં પડ્યા રહીએ. ઘણા ઘણા લોકો દેવા હોય, એકબીજાની વાહે બેઠા હોય ને તો એના વાહા પાછલા મોબાઈલ રાખીને આમ કથા સાંભળતા હોય, ગેમ રમતા હોય. અહીંયા કથા સાંભળવા આવો છો, કારણ કે ઘરેથી કઈ નીકળો છો ને, અમે કથામાં જઈએ છીએ. ઘરેથી તમે કઈ નીકળો છો, અમે કથામાં જઈએ છીએ. અને મેં તો હંમેશા કહ્યું છે કે જે કામ માટે જાઓ છો ને એમાં પૂરી નિષ્ઠા રાખવી. જે કામ માટે જાઓ છો ને આ તમામ પ્રકારે તમારું હાજરી હોવી જોઈએ, તો તમને કામનું ફળ મળે, બાકી કામની ફળશ્રુતિ નહીં મળે. ત્રણ પેઢી વ્યાસજી કથામાં બેઠા હતા, એના પિતા પરાશર બેઠા હતા અને વ્યાસના દીકરા શુકદેવ, જેણે ભાગવતની કથા લખી એ કથામાં હતા, જેણે ભાગવતની કથા સંભળાવી એ હતા, જેણે લખી એના પિતા પણ, જેણે વ્યાસને ઉત્પન્ન કર્યા એ પરાશર પણ કથામાં હતા. એટલે આ શ્લોક મને તમને ઉપદેશ કરે છે કે આપણે કથામાં જાવું, આપણા દીકરાને પણ લઈ જાવો ને એના દીકરાને હારે કથામાં લઈ જવા. ત્રણ પેઢી એક હારે બેસીને કથામાં સાંભળે તો જીવનમાં ક્યારેય ક્લેશ ના આવે. વ્યાસ પરાશરો ચ છાયા શુકો. તો ત્રણ પેઢી કથામાં જાય. અત્યારે યુવાનો પણ કથામાં બેસે તો એનો આનંદ થશે. યુવાનો કથાને સાંભળે. અને જ્યારે ભગવાન ભાગવતની કથાનો પ્રારંભ થયો, આનંદ નામના તટ ઉપર ભગવાન ભાગવતની કથા ગાવાનો શરૂઆત થયો અને એમાં શ્લોક આપ્યો, સદા સેવ્ય સદા સેવ્ય શ્રીમદ ભાગવતી કથા
યસ્યાઃ શ્રવણમાત્રેણ હરેશ્ચિત્तं સમાશ્રયે.
સદા સેવ્ય. એકમાત્ર ભાગવતજી જેવો ગ્રંથ એવો છે કે જેને સદાયના માટે સેવવા જેવો છે, અને એને માટે લખ્યું યસ્યા શ્રવણ માત્રેણ હરિશ્ચિત્તમ સમાશ્રયે. એક વખત ભગવાન ભાગવતની કથા સાંભળો અને પછી તમારું ચિત્ત જો લાગે એમાં, પછી પ્રભુની કથા વગર રહી ન શકાય. જેમ ઓલા બીડી પીવા વાળાને કેમ બીડી પીધા વગર ન રહી શકે, ગમે એટલાને વચ્ચે બેઠા હોય, જેને વ્યસન થઈ જાય એ પીધા વગર રહી ન શકે. આમાં કેટલા એવા લોકો હશે જે બીડી પીતા હશે, નક્કી કર્યું હોય કથા બેસજો નથી પીવી, પણ એક કલાક જાય તે ઓલી ખીચામાં બીડી મંડે હળવળ કરવા. અને એની તાકાત તો જુઓ, ત્રણ ઇંચની બીડી તમારા ખીચામાં પડી હોય અને એક કલાક પછી એને ઈચ્છા થાય કે હવે આને બહાર લઈ જવો છે, એ એટલી એટલી ધમ પછાડા કરે કે પાંચ ફૂટના માણસને ઊભો કરીને છેક બહાર લઈ જાય, હવે તું મને પી ધીમે ધીમે. એની તાકાત તો જુઓ. પણ વાલા ભક્તો યાદ રાખજો, ત્રણ ઇંચની બીડી તમે નથી પીતા, ધીમે ધીમે એ આખી તમને પી જાય છે. તમને એકને નહીં, તમારા આખા પરિવારને પી જાય છે. જે માણસ વ્યસન કરે છે એ માણસ જ હેરાન થાય છે એવું નથી. વ્યસન કરનારો માણસ જ્યારે બીમાર પડે ત્યારે આખો પરિવાર હેરાન થઈ જાય છે. પણ સેવા જેવો કોઈ ગ્રંથ હોય તો ભગવાન ભાગવતી છે, જેની સેવા કરશો, ભાગવતજીનું સેવન કરશો, આનંદને પામી જશો. અને એ ભાગવતની કથા જ્યારે પ્રારંભ થઈ, એક
इतने क्यू आर कोड्स, पेमेंट में गलती हो गई तो?
वीजा है तो नो गलती। स्मॉल स्टेप से जीतो सबका दिल। जब वीजा कार्ड से पे करने पर मर्चेंट को कार्ड डिटेल्स नहीं, सिर्फ एक टोकन नंबर जाता है, यानी आपका कार्ड और पेमेंट दोनों एकदम सेफ।
કોટિજન્મ સમુત્થેન પુણ્યેનૈવ તુ લભ્યતે.
કોટી જન્મ સમુત્થેન. ભાગવતની કથા ક્યારે મળે તો કહ્યું કરોડો જન્મ, કોટી જન્મ સમુત્થેન પુણ્ય નૈવ તુ લભ્યતે. કરોડ જન્મના પુણ્ય ભેગા થયા હોય અને એનું ભાથું જ્યારે ભેગું થાય ત્યારે તમને પરમાત્માની કથા મળે. એમને ભગવાનની કથા ન મળે. ભગવાનની બહુ કૃપા હોય તો તમને સત્સંગ મળે.